હુંકારથી. Rajkotના ત્રંબા ગામે સંત સમેલન મળ્યું છે. દેશભરના મોટી સંખ્યામાં સાધુ સંતો હાજર છે. Swaminarayan સંપ્રદાયના પુસ્તકોમાંથી લખાણ દૂર કરવાની માંગ છે. લીંબડી, જુનાગઢ બાદ ત્રંબામાં ત્રીજી સભા મળી. સનાતન ધર્મ સંસ્થાન સેવા ટ્રસ્ટ દ્વારા આયોજન કરાયું છે. જગતગુરુ શંકરાચાર્ય દ્વારકાપીઠના પીઠાધીશ્વર સદાનંદ સરસ્વતી મહારાજ, કથાકાર મોરારી બાપુ, કથાકાર રમેશ ઓઝા, સંત શેરનાથ બાપુ, ઇન્દ્રભારતી બાપુ, કણીરામ બાપુ, દિલીપદાસજી મહારાજ, કરસનદાસ બાપુ, લલિત કિશોર બાપુ લીમડીવાળા સહિતના સાધુ સંતો ઉપસ્થિત છે.
ઇતિહાસ પુનરાવર્તિત થઈ રહ્યો છે, કારણ કે 2500 વર્ષ પૂર્વે જ્યારે સનાતન ધર્મ ઉપર પ્રહારો થયા, મંત્રની સામે તંત્ર આવ્યો, સનાતન ધર્મને ખંડિત કરવાનો એક વિધિસર પ્રયાસ થયો, ત્યારે કેરાલાની અંદર કાલડી ગામની અંદર આદ્ય શંકરાચાર્ય ભગવદપાદ ત્યાં આગળ પ્રગટ થયા અને પુનઃ સનાતન ધર્મની એમણે ત્યાં આગળ સ્થાપના કરી અને જે વિધર્મીઓ હતા, જે વિરોધીઓ હતા એને ખંડિત કરી અને સનાતન ધર્મની જ્યોતને પ્રજ્વલિત રાખી. આજે પુનઃ એ દિવ્ય પરંપરાની અંદર પૂજ્ય સદાનંદ સરસ્વતીજી મહારાજ શંકરાચાર્ય તરીકે બિરાજમાન થયા છે. ત્યારે આજે આપણને વિશ્વાસ છે કે જે પ્રમાણે આજે સનાતન ધર્મનું ખંડન થઈ રહ્યું છે, સનાતન ધર્મને ખતમ કરવાની વાતો દેશમાં થઈ રહી છે, સનાતન ધર્મ ડેન્ગુ છે, સનાતન ધર્મ મેલેરિયા છે, સનાતન ધર્મના દેવી દેવતાઓ માટે જે કાંઈ થઈ રહ્યું છે અને આજે જ્યારે આપ અમારી સાથે નેતૃત્વ કરી રહ્યા છો, અમને પુનઃ વિશ્વાસ છે કે પુનઃ સનાતન ધર્મ એ ચારે દિશાની અંદર વિશ્વની અંદર પ્રસ્થાપિત થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને હું તો એવું માનું છું કે માત્ર સનાતન ધર્મને ખતમ કરવા માટે અનેક ષડયંત્ર ચાલી રહ્યા છે. આજે આપણે જોઈએ છીએ કે દેશની અંદર ધર્માંતરણની પ્રવૃત્તિ ફૂલી ફાલી છે અને હિન્દુમાંથી મુસ્લિમ બનાવવાના, હિન્દુમાંથી ખ્રિશ્ચન બનાવવાના. આજે આપની
તો દીક્ષિતા જે